વાળ સીધા કરતા પહેલાં હંમેશા હીટ પ્રોટેક્ટન્ટ લગાવો. તે તમારા વાળને હેર સ્ટ્રેટનર જેવા સાધનોથી થતા નુકસાનથી રક્ષણ આપે છે. સીધા કરવાવાળા સાધનો એટલે કે હેર સ્ટ્રેટનર છે, કર્લ્સવાળું મશીન હોય છે, તે ઘણી બધી ગરમી ઉત્પન્ન કરે છે. તે વાળના ક્યુટિકલ્સને નુકસાન પહોંચાડી શકે છે, જેનાથી વાળ એકદમ ડ્રાય, બરછટ અને તૂટવાની સંભાવના રહેતી હોય છે. હીટ પ્રોટેક્ટન્ટ વાળમાં ભેજ જાળવી રાખવામાં મદદ કરે છે, જેથી વાળ સીધા કરતી વખતે વાળ એકદમ ડ્રાય નથી થતા અને નિર્જીવ નથી દેખાતા. ગરમીથી રક્ષણ આપનાર વાળને મુલાયમ અને ચમકદાર બનાવવામાં પણ મદદ કરે છે, જેનાથી વાળ સીધા થયા પછી એકદમ સુંદર દેખાય છે. હીટ પ્રોટેક્ટન્ટ સ્પ્રે આ એક હળવો અને સરળ વિકલ્પ છે, જે વાળને સમાન રીતે કવર કરે છે. હીટ પ્રોટેક્ટન્ટ સીરમ ડ્રાય અને જેના વાળ એકદમ ડેમેજ થઈ ગયા હોય એવા લોકો માટે એકદમ બેસ્ટ ઓપ્શન છે, કારણ કે તે વાળને વધારાની ભેજ આપે છે, મોઇશ્ચર આપે છે, પોષણ પણ પૂરું પાડે છે. તમારા વાળ શેમ્પૂ અને કન્ડિશનરથી સૌપ્રથમ ધોઈ લો, પછી તેને સુકાવા દો. તમારા વાળમાં છેડા સુધી તમારે હીટ પ્રોટેક્ટન્ટ લગાવવાનું છે. તમે સ્પ્રે યુઝ કરો ક્યાં તો પછી સીરમ લગાવો, તેને થોડી વાર સુકાવા દો, પછી તમે પોતાના વાળને સ્ટ્રેટ કરવાનું શરૂ કરો. હેર સ્ટ્રેટનર જે સાધન હોય ને તેનું તાપમાન એકદમ યોગ્ય રાખવું જોઈએ. ખૂબ વધારે અને ઝડપથી વાળને સ્ટ્રેટ કરવાના ચક્કરમાં તેના તાપમાનને વધારવું ના જોઈએ, કારણ કે ખૂબ વધારે તાપમાન વાળને નુકસાન પહોંચાડી શકે છે. વાળને એકદમ નાના નાના ભાગોમાં સીધા કરો, જેથી બધા વાળ સમાન રીતે સીધા થઈ જાય. વાળ બળી ના જાય તે માટે સ્ટ્રેટનિંગ ટૂલ્સને એકદમ ધીમે ધીમે વાપરવું જોઈએ, ધીમે ધીમે વાળમાં ફેરવો. તો બીજી વાર જ્યારે તમે પોતાના વાળને સ્ટ્રેટ કરવાના હોય તો આ બધી ટિપ્સ અપનાવીને જુઓ, તમારા વાળ ડેમેજ નહીં થશે અને એકદમ સુંદર પણ દેખાશે. તો આ વિડીયોને બધા સાથે જરૂરથી શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.